બોલીએ સદગુરુ મહારાજ કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સ્વર્ગવાસી અમરાત્માની. પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. કુકર્મી કુસંગી કુબુદ્ધિ કુદાચ કુલાચારહીન કદાચારલીન કુદ્રષ્ટિ કુવાક્ય પ્રબંધ સદા ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકો ભવાન ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકો ભવાન. એ માડી જે કરથી તે જાલિયું અને અમારી આરાધયા ગળિયું, પણ અડગી અડગી નો કરીશ ઈશ્વરી. અરે હજી અમારે પાપાય પગલિયું. જગદંબા તું જોગણી અને અમે જપીએ તિહારો જાપ, પણ મારી અખંડ અખંડ તોરા દીવડા પડે. અરે મારી પરગટ આપોયા, પણ પ્રેમના પ્રેમના પ્રાગવડે આ પ્રેમના પ્રાગવડે તને કંઈક પ્રીતાડું અનર પોઢી ગયા, પણ ઓલા રાકા ઓલા રાકા રોતાર્યા. અરે ઓ તો ભૂંડા મોઢે મુદ્રા, પણ આવ્યો આવ્યો પણ જાણ્યો નહીં જ રે, આવ્યો પણ જાણ્યો નહીં ને મન ખા દેહનો મરમ, પણ શેર શેર લોટને કારણે અરે તે તો કોટી કબાઈ કરો. આવ્યો પણ જાણ્યો નહીં મનખા દેહનો મરમ, શેર લોટને કારણે કોટિક બાંધા કરમ.
સાહેબ, આજે આટલા બેઠા છો ભાઈઓ અને બહેનો, આપને ખ્યાલ છે કે શરીરને નિભાવવા માટે ચોવીસ કલાકમાં પાસેર લોટની જરૂર પડે છે. પાંચસો ગ્રામ લોટ મળી જાય એટલે સવારે શિરામણ થઈ જાય, બપોરે બપોરા થઈ જાય, હાંજે વારું થઈ જાય, ત્રણ ટાણા આપણા ટૂંકા થઈ જાય ને શરીર ચાલે. પણ છતાંય મારીને તમારી એક જ દોડ છે, શું કરીએ તો માન મળે, શું કરીએ તો સત્તા મળે, શું કરીએ તો સંપત્તિ મળે. રાત ને દિવસ એક જ દોડધામ કરતા કરતા દિવસ ક્યારે ઉગીને આથમી જાય ખ્યાલ નથી આવતો. બાળપણમાંથી યુવાની ને યુવાનીમાંથી ગઢપણના ઉંમરે દિવસ જાતા વાર નથી લાગતી. અને ગઢપણ આવ્યા પછી જીવને પસ્તાવો થાય છે કે કાંઈ ન કરી શક્યો. પણ ગઢપણમાં પસ્તાવો આવ્યા પછી છતાંય એટલો અંદરથી પરામાંથી અવાજ નીકળે, પ્રભુ તારું કામ ન કરી શક્યો, તારું નામ ન લઈ શક્યો. માણસ જેવો મન વાચા ને બુદ્ધિ ફક્ત મનુષ્યને આપી છે, કાંઈ ન કરી શક્યો, એનો જેને પસ્તાવો થાય છે એ વ્યક્તિની છેલ્લી ઘડીએ જેવી ઈચ્છા હોય એવો બીજો જન્મારો મારો નાથ આપે છે. એમાં આજ રોજ લિંબાસિયા પરિવારમાંથી દાદા જોકે જવાની કોઈ આ ઉંમર નહોતી વાલા, પણ છતાંય ઓચિંતાની રજા લીધી એવા ભાઈ શ્રી ખોડાભાઈ, જોકે છાતીમાં થોડું થોડું દુખતું હતું, એનો પરિવાર વાત કરતા હતા, અમારે કાકડિયા સાહેબ વાત કરતા હતા, છાતીમાં થોડું થોડું દુખતું હતું, ઘરે આવે દવાખાને લઈ જાય અને ડોક્ટર સાહેબ એમ વાત કરે કે ભાઈ હજી આટલો આ લેબોરેટરી કે આટલા જે આ જે વિધિ કરવાની છે એ કરવી પડશે. ઉપરા ઉપરી બીજો એટેક આવે અને પંચતત્વનું બનાવેલું આ ખોરિયું એમાંથી શ્વાસરૂપી પંખીડું ઉડી ગયું ભાઈ, આ માળા એને છોડી દીધા. તો એવા લિંબાસિયા પરિવારમાંથી ભાઈ શ્રી ખોડાભાઈ આપણી વચ્ચેથી રજા લીધી. એના પરિવારની એક આછી ઝલક જોઈએ તો બા બેઠા છે એવા ગંગા સ્વરૂપ બા હેમીબા, એવા સ્વર્ગસ્થ ખોડાભાઈ અને હેમીબાના પરિવારમાં એના દીકરા ભાઈ શ્રી વિજયભાઈ, ભાઈ શ્રી જે અગ્રણી છે ભાઈ અમારે પરેશભાઈ ખોડલધામના કન્વીનર અને વોર્ડ નંબર પાંચના પોતે ભાજપ પ્રમુખ તરીકે પોતે ફરજ બજાવે છે. સેવાકીય પ્રવૃત્તિમાં સારું એવું નામ છે. અમે કાલે થોરડી હતા, અમારા ગામના ઠાકરસિંહભાઈ સાકરિયા અને ભાઈ પરેશભાઈ તમારી યાદી કરેલી. ઠાકરસિંહભાઈ સાકરિયા આપણે રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખ હતા. સમય થઈ ગયો થોડો.
એટલે વાત કરતા મેં ભાઈ પરેશભાઈ ત્યાં જવાનું છે. એ કે પરેશભાઈને અમે ઘણી વખત મુલાકાત થયેલી છે, તમારી કાલે યાદી કરી. અમારું થોરડી લોધિકાની બાજુમાં જે કે ભાઈ જે આપણી વચ્ચેથી વયા ગયા છે, જે કે ભાઈ અને ઠાકરસિંહભાઈની જુગલ જોડી અને એ કાર્યકર્તાની અંદર ભાજપના અગ્રણી તરીકે તમારું નામ એ મોખરે બોલેલા ઠાકરસિંહભાઈ કે નહીં એનાથી થાય એટલી દોડી દોડી અને સેવા કરવા માટે જાય છે. એવા ખોડા બાપાના દીકરા અમારા વડીલ ભાઈ શ્રી પરેશભાઈ અને ભાઈ શ્રી ગૌતમભાઈ, એવા વિજયભાઈ, પરેશભાઈ અને ગૌતમભાઈના ઘરેથી બેન મીનાબેન વિજયભાઈ લિંબાસિયા, બેન અંજુબેન પરેશભાઈ, બેન મિત્તલબેન ગૌતમભાઈ અને બાલ ગોપાલમાં દીપ, ફેન્સી, દેવ, ક્રિસ અને કિશિવ અને ખોડા બાપાની દીકરી એવા બેન દમયંતીબેન અને અમારે ભરતકુમાર તળપદા, બેન જીગુબેન અને હિતેશ કુમાર કાકડિયા, બેન હિનાબેન અને સંદીપ કુમાર સાકરિયા અને એવા ભાઈ શ્રી સ્વર્ગસ્થ ખોડાભાઈના ભાઈ અને આજ પ્રસંગે યાદ આવે એવા સ્વર્ગસ્થ બાલાભાઈ, ભાઈ શ્રી વલ્લભભાઈ અને સ્વર્ગસ્થ બાલાભાઈના ધર્મપત્ની એવા બેન ગંગા સ્વરૂપ બેન હંસાબેન અને એવા બેન મુક્તાબેન વલ્લભભાઈના ઘરેથી સમસ્ત લિંબાસિયા પરિવાર આજે ખોડાભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા મળ્યા છે. વાલા જે ભગવાન સુજાડે એ રીતે કાલાવાલા કરીએ, સમય ન લેતા. પરેશભાઈ, તમારા પરિવાર પાસેથી ખોડા બાપાના નામના પાંચ ઝાડવાની એક માંગણી કરું છું ભાઈ, કેમ થાય? પાંચ ઝાડવા એક વખત ઊંચી આંગળી કરી દો દાદાની સામે. પાંચ પાંચ ઝાડવા તાલીઓથી વધાવી લ્યો બાપા. પાંચ ઝાડવામાં અને જો અનુકૂળ હોય, જો કે તમારે તો ભાઈ પરેશભાઈ તમારે એકલા હું આમ પાંચ વાવવા જોઈએ, તમારે શું કહેવાનું થાય? કેમ થાય? તમારે જુદા હો, પછી આમાંય ભાગ દેવાનો ત્રણેય ભાઈ. હા, ફાઇનલ. તો પાંચ ઝાડવાનો સંકલ્પ, એમાં ચાર પાંચ ઝાડવાની ફરમાઈશ હું આપું. વલ્લો, પીપરો અને ઉમરો, આસોપાલવ અને આંબો, આટલામાં ઝાડવા બની શકે તો સદભાવના વાળાને આપજો, દાદાનું નામ લખજો. પાકું? એ પાંચ અને પાંચ ને પાંચ દસ ઝાડવાનો સંકલ્પ આ પરિવારને એક વખત જોરદાર તાલીઓના દાદથી વધાવો બાપ. અને પરેશભાઈ, એટલા માટે વલ્લો, પીપરો, ઉમરો વવરાવું છું કે તમારી આ ત્રીજી પેઢી જે આ બાલ ગોપાલો છે, આ કૃષ્ણ કિશુના બધાય અને ખોડા બાપાના નામનો વાવેલો વલ્લો, પીપરો, ઉમરો અને વટવૃક્ષ બને, અંદર હજારો ટેટા આવે ને પંખીડા ચણતા હોય. તમારી ત્રીજી પેઢી આમ ઊંચી આંગળી કરીને વાજ કરે કે અમારા દાદા ખોડા બાપા એના નામનો એ પરિવારે વાવેલો વલ્લો છે, આ પીપરો છે, આ ઉમરો છે, અને હજારો પંખીડા ચણતા હોય, ગુણગાન ગાતા હોય બાપ. હે ચંદ્ર ને સૂર્ય જ્યાં સુધી કીર્તિના ડંકા વાગે બાપ, એની યાદી પાંચ ઝાડવા અમે સ્ટેજ વતી તમને તાલીઓથી વધાવી બાપ લિંબાસિયા પરિવારને. વાહ, દિલથી ધન્યવાદ આપું છું બાપ. દસ ઝાડવાનો સંકલ્પ અને ખોડા બાપાનું જીવન જોકે ગામડે ખેતી કરતા હોય ને છતાંય અહીંયા એનો પરિવાર ઠરીઠામ થયા હોય, ખંભે ખંભો મિલાવીને આખી સોસાયટી એક થઈ અને કોઈ કદાચ કોઈ પણ મુશ્કેલી હોય મુશ્કેલીમાં સાથ આપે, સુખ ને દુઃખમાં સહિયારા સાથે ડગ ભરે એવા રાજકોટના પાદર આજે લિંબાસિયા પરિવારના આંગણે શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા મળ્યા છે. તો અમારા સ્ટેજના નિયમ વતી એક આછી ઓળખ આપી દઉં. મારી બાજુમાં બેઠા આપણા લેવા પટેલ સમાજનું ઉજળું નામ, પ્રાચીન લગ્નગીત જે લુપ્ત થઈ ગયા છે, આપણી બેન માતાઓ હવે જૂના લગ્નગીત નથી ગાતી, એવા પ્રાચીન લગ્નગીત, ડિસ્કો દાંડિયા અને સંતવાણીમાં સારું એવું નામ, જેનું વતન અમરેલી જિલ્લો, કુકાવ તાલુકો, મેઘા પીપળિયા, હાલ રાજકોટ, ભાઈ શ્રી અનિલભાઈ બોરડ એવા રૂડા સાજિંદા મળ્યા છે. એ પેલા તમારા લિંબાસિયા પરિવાર અને કાકડિયા પરિવારને હારે જે સ્નેહનો નાતો છે એવા કલાકાર ભાઈ કુલદીપભાઈ ગઢવી, એવા રૂડા સાજિંદા જેનું નામ લેતા સ્ટેજને ગૌરવ મળે એવા તબલાના તરવૈયા મોલડી જેનું વતન હાલ રાજકોટ એવા હિતેશ વ્યાસ તબલાના અને મંજીરાના માણીગર તમામ કલાકારોને હારે મંજીરું વગાડ્યું છે અને કોણ ન ઓળખતું હોય બાપ, એવા મંજીરાના માણીગર અમારે અરવિંદ દાદા, અમારો બેન્જો માસ્તર, કુદરતે આંગરાના ટેરવામાં કળા આપી છે એવા બેન્જો માસ્તર ભૂપતભાઈ પરમાર. તમે જ્યાં બેઠા હોય ત્યાં સુધી રૂડો અવાજ પહોંચે એવું રૂડું કૃષ્ણા સાઉન્ડ પ્રવીણભાઈ પટેલ અને દિલીપભાઈ પટેલ. અને કાચની પટ્ટીમાં અમને જે મઢાવી અને આજનો કાર્યક્રમ ઉજળો કરે એવા વિડિયાવાળા જે સાધુ અને આ આ પરિવારની હારે નાતો છે, તો એક વખત આ તમામને તાલિયુંથી એક વખત વધાવી લ્યો બાપ, તાલિયુંથી. વાહ, દિલથી ધન્યવાદ. તો કાર્યક્રમની શરૂઆત કરી પેલા પાંચ દસ મિનિટ ધૂન બોલવી છે, કેમ થાય ડાયરો? તાલી પાડવી જો હો ને ઘણા એમ કે તું કે હું તાલી પાડી, પછી કીધું પાડી લે ને ભાઈ, નહીં તાલી પાડી તો છેલ્લે અમારા જેવાને બોલાવવા પડશે ને. હે, પાડી લ્યો, મફતમાં છે અને લેરથી ભગવાનનું નામ લેવું છે. આજે જે ભગવાન સુજાડે એ રીતે કાલાવાલા કરે. અને હજી એક ચોખવટ કરી દો, આજે અમે ત્રણ કલાકાર છે. મારું લોધિકાની બાજુમાં થોરડી રમેશભાઈ પટેલ, અનિલભાઈ પટેલ અને કુલદીપ ગઢવી, ત્રણ કલાકાર છે. ત્રણેયનો એક એક વખત રાઉન્ડ લેવાઈ જાય પછી તમને વધારે મજા આવે ને વધારે સાંભળશું. અને ઘોડ કરવાનું નક્કી કર્યું હોય તો જ કરજો, અને જે ઘોડ કરવાનું નક્કી કર્યું હોય તો ઘોડ પણ અહીંયા ધાર્મિક પ્રવૃત્તિમાં જ્યાં વાપરવી ને વાપરજો. પણ ધૂનથી શરૂઆત કરીએ. ભાઈ શ્રી અનિલભાઈ પટેલને વિનંતી કરું અને સહિયારા તાલીના તાલે આવો ખોડા બાપાને શ્રદ્ધાંજલિ આપીએ ભાવથી અને મારા નાથને પ્રાર્થના કરી, બાપ તારા દરબારમાં એક લિંબાસિયા પરિવારમાંથી મહેકતું ફૂલડું તારે દ્વાર છે, અજાણતા ભૂલ થઈ તો માફ કરજે, લેખા જોખા લેતો હોય તો માફ કરજે. અને કરબદ્ધ પ્રાર્થના છે, મારા નાથ જન્મો જન્મ મનુષ્ય અવતાર આપીને ભક્તિની લહેર આપજે, ભક્તિની લહેર આપજે. આવો ધૂનથી શરૂઆત કરીએ ભાઈ શ્રી અનિલભાઈ પટેલ.